ગાંધીનગરથી વિશ્વ હોમિયોપેથી દિવસ નિમિત્તે મહાત્મા મંદિર ખાતે વિશેષ કાર્યક્રમ યોજાયો. ગાંધીનગરમાં વિશ્વ હોમિયોપેથી દિવસ નિમિત્તે મહાત્મા મંદિર, ગાંધીનગર ખાતે આ વિશેષ કાર્યક્રમના આયોજનમાં વિવિધ હોમિયોપેથિક આરોગ્યવિદો, વિદ્યાર્થીઓ તેમજ આરોગ્ય પ્રેમી લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન હોમિયોપેથીની વિજ્ઞાન પ્રણાલી, તેની અસરકારકતાઓ અને સમાજમાં તેની ભૂમિકાને લઈને પ્રવચનો યોજાયા હતા. વિશિષ્ટ અતિથિઓ તરીકે આરોગ્ય વિભાગના અધિકારીઓ અને જાણીતા હોમિયોપેથિક તજજ્ઞોએ ઉપસ્થિતિ નોંધાવી હતી. આ પ્રસંગે હોમિયોપેથી ક્ષેત્રે નોંધપાત્ર યોગદાન આપનારને સન્માનિત કરવામાં આવ્યા હતા તથા જનજાગૃતિ માટે વિવિધ પ્રદર્શન અને સેમિનાર પણ આયોજિત કરવામાં આવ્યા. વિશ્વ હોમિયોપેથી દિવસની ઉજવણીનો હેતુ લોકોમાં સ્વસ્થ જીવનશૈલી અને વૈકલ્પિક સારવાર પદ્ધતિઓ પ્રતિ જાગૃતિ લાવવાનો રહ્યો છે. Bureau report, Karjan Sandesh news, Gandhinagar.